એમ ઉત્તાનપાદ રાજા, મહામંત્રીઓ તેમજ આખું નગર જે છે રાજાની સાથે જાય છે અને ધ્રુવજી આવતા હોય છે. ધ્રુવજીનું ભવ્ય અને દિવ્ય રીતે સ્વાગત કરી એમને રથમાં બેસાડી નગરમાં લાવવામાં આવે છે અને નગરમાં લાવી અને ઉત્તાનપાદ જે પોતાનું રાજ્ય છે એ રાજ્ય ધ્રુવજીને આપી દે છે અને ધ્રુવજીનો રાજ્ય અભિષેક કરાવી ઉત્તાનપાદ જે છે એ ભગવાનની ભક્તિ માટે વનમાં નીકળી જાય છે. આમ અનેક વર્ષો સુધી ધ્રુવજી પોતાનું રાજ્ય ભોગવે છે અને 36,000 વર્ષ સુધી રાજ્ય ભોગવી અને જ્યારે મૃત્યુના મસ્તક ઉપર પગ મૂકી અને ધ્રુવજી ભગવાને મોકલેલા પાર્ષદો જે વિમાન લેવા આવ્યું હોય છે એમાં જ્યાં બેસવા જતા હોય છે ત્યાં તરત જ થોભી જાય છે. ભગવાનના પાર્ષદો કહે છે કે હે ધ્રુવજી, ચાલો ધ્રુવલોકમાં કેમ ઊભા રહ્યા છો? એ કહે છે કે મારા માટે તમે ભગવાને ધ્રુવલોક બનાવ્યું હોય, પણ ધ્રુવલોક પણ જો પ્રદાન કરવાવાળા હોય અને ભગવાન સુધી પહોંચાડવાવાળું હોય તો એ મારી માતા છે. એટલે મારી માતાને મૂકી અને હું ધ્રુવલોકમાં ના આવું. જો ધ્રુવલોકમાં મને લઈ જવો હોય તો સૌથી પ્રથમ મારી માતા જે છે એ આવશે અને મારી માતાની સાથે હું આવીશ. ત્યારે ભગવાનના પાર્ષદો કહે છે કે ભગવાનને આ ખબર હતી કે ધ્રુવજી પોતાની માતાને મૂકીને ધ્રુવલોક પણ સ્વીકારશે નહીં, અને એટલા માટે જ તમે સામે દ્રષ્ટિ કરો, એક બીજું દિવ્ય વિમાન આવ્યું છે. અને ત્યાં બીજું દિવ્ય વિમાન ઊભું હતું અને કહ્યું હતું એ વિમાનની અંદર તમારા માતા જે છે એ જાય છે અને માતા જશે એની પાછળ આપણું વિમાન જશે. એટલે ધ્રુવલોકની અંદર સૌથી પ્રથમ જે પગલાં પડશે એ તમારી માતાના પડશે. અને એવી રીતે ધ્રુવજી પોતાની માતાને જ ગુરુ બનાવી અને સંપૂર્ણ જીવન એટલું મોટું રાજ્ય મળ્યું છે, એટલું રાજ્ય ભોગવ્યું તો પણ ક્યારેય પોતાની માતાને ભૂલ્યા નથી. ખૂબ સેવા કરી છે પોતાની માતાની. અને એવી રીતે ધ્રુવજીએ પોતાનું જીવન સાર્થક કર્યું અને ભગવાને બનાવેલા ધ્રુવલોકની અંદર માતા સાથે ધ્રુવજી પ્રવેશ કરે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. માટે આમ જે કોઈ પણ માતા પોતાના દીકરાનું કલ્યાણ ઈચ્છે એને ધર્મના માર્ગે લઈ જાઓ. ધર્મના માર્ગ ઉપર તમારું બાળક ચાલશે તો જીવનમાં ક્યારેય ક્યાંય ભૂલું પડશે નહીં, એને અનેક પ્રકારના સહારા મળી રહેશે.
ધર્મના માર્ગ ઉપર ચાલશે તો સાધુ સંત મહાત્માને માર્ગદર્શન મળી રહેશે, બ્રાહ્મણોનું માર્ગદર્શન મળી રહેશે, ગુરુનું માર્ગદર્શન મળી રહેશે. આવા અનેક માર્ગદર્શનો એના જીવનમાં મળશે અને એ બાળક ક્યાંય પ્રગતિ કરી જશે એ તમને ખબર પણ પડશે નહીં. પણ એના માટે માતાનું જીવન આધ્યાત્મિક હોવું અને ભગવાનની ભક્તિમય હોવું ખૂબ જરૂરી છે. માતાનું જીવન આધ્યાત્મિક હોય, ભક્તિમય હોય તો પોતાના સંતાનની ખૂબ સારી પ્રગતિ થાય છે. અત્યારે તમે અહીંયા જે બેસેલા છો એમાં જ એક મા એવી છે કે જે પોતાના દીકરાને ઉચ્ચ કક્ષાએ પહોંચાડ્યો છે અને ગુજરાતમાં એમનું બહુ મોટું નામ છે. એવા ઈલાબા અહીંયા જે બેઠા છે, તાળીઓથી એમને વધાવો. ખરેખર એમને એમના દીકરાને ગર્ભથી જ એવા સંસ્કાર આપ્યા છે અને સંસ્કૃતના એવા સંસ્કાર મળ્યા. પછી તો વેદ મંદિર છે ત્યાં બાળકને એમના પુત્રને લઈ જતા અને ગુરુના સંસ્કાર પ્રાપ્ત થયા. તો આજે HK college જે છે એના એમના સન છે, એમના પુત્ર છે, એ પ્રોફેસર છે. અને પ્રોફેસર છે એટલું જ નહીં, પણ અત્યારે જે સોમનાથ યુનિવર્સિટી જે છે એની અંદર પણ કાઉન્સિલર તરીકે કંઈક સારું પદ એમને પ્રાપ્ત થયું છે. અને એની સાથે સાથે સમગ્ર ગુજરાતના જેટલા પણ પ્રોફેસરો છે એમાં સારામાં સારું વર્ચસ્વ ધરાવે છે, એના એક પ્રતિનિધિ છે. અને જ્યાં જ્યાં પણ ભારત વર્ષની અંદર સંસ્કૃતના ગવર્મેન્ટ તરફથી આયોજન થાય છે, હરિદ્વારમાં કે અન્ય ક્ષેત્રની અંદર, તો એવી એવી જગ્યાએ રવિન્દ્રભાઈને બોલાવવામાં આવે છે અને ખૂબ સારું સન્માન એમને પ્રાપ્ત કરાવવામાં આવે છે. ભાઈશ્રીએ જે સુખ સુધા લખી છે એ સુખ સુધાની અંદર પણ જે મંત્રનું ટ્રાન્સલેશન થયું એની અંદર એમનું વિશેષ જે છે યોગદાન છે. એ ઉપરાંત એમને બ્રહ્મસૂત્ર ઉપર કામ કર્યું છે. બ્રહ્મસૂત્ર એટલે એક સૂત્ર જ હોય અને એ સૂત્ર ઉપરથી આખું વિવરણ હોય એનું. એ સૂત્ર ઉપરથી જે વિવરણ ચાલે છે એ વિવરણ ઉપરથી જે કહેવાય આખું એ સૂત્રનું ભાષ્ય સમજાવવામાં આવે કે આ શું કહી રહ્યું છે આ સૂત્ર. તો એવું જે કાર્ય જે છે રવિન્દ્રભાઈએ કર્યું છે. તો આવું સુંદર મજાનું જે કાર્ય કર્યું છે એ પોતાની માતાના ગર્ભના સંસ્કાર છે કે જે આ કાર્ય કરી શક્યા. તો આવા અનેક વિદવત ધરાવતા માણસો, અમુક અનેક રાજકીય માણસો કે જે એમનું માન, પદ, પ્રતિષ્ઠા ક્યાંય ને ક્યાંય પહોંચ્યું છે, તો એ બધું પોતાની માતાને આધીન છે. છત્રપતિ શિવાજી મહારાજ જે છત્રપતિ બન્યા અને ખૂબ સારું એમને રાજ્ય ભોગવ્યું, પણ જ્યારે એમની માતાનું દેહાંત થયું ત્યારે દડ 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 આંસુ એ રડતા હતા. ઘણા બધાએ સેવકોએ પૂછ્યું કે મહારાજ, આજ સુધી તો અમે તમને લડતા જોયા છે, બાહુ શુરવીરતા ધરાવતા જોયા છે ને આજે તમારી માતા માટે આટલું બધું તમે રડો છો. ત્યારે શિવાજી મહારાજ માત્ર એટલું બોલ્યા હતા કે મને છત્રપતિ શિવાજી મહારાજ, શિવાજી મહારાજને છત્રપતિ કહેવા હજારો ને લાખો માણસો મળે છે, પણ મને શિવો કહેવાવાળી મારી મા એ આજે આ જગતમાંથી વિદાય લીધી છે. બાકી મને જે શિવો કહીને બોલાવતી એ મારી મા આજે રહી નથી, એટલે મને આ આંસુની ધારા થઈ. આજે શિવામાંથી જો છત્રપતિ શિવાજી મહારાજ બનાવ્યા હોય તો એ મારી માતાના ઉદરના સંસ્કાર છે કે જે મને આ પ્રમાણેનું પદ પ્રાપ્ત કરાવ્યું. એ મારી માના સંસ્કાર, તો એ મારી માને મારે કેમ ભૂલાય? એટલે માનું મહત્ત્વ એવું છે.